યુવા સેના ટ્રસ્ટ રાજકોટ દ્વારા અગિયાર દીકરીઓના સમૂહ લગ્નના લાભાર્થે શ્રીમદ ભગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ એક પાંચથી સાત પાંચ સુધી બિગ બજાર પાછળ શ્રીજી હેરિટેજની સામે શ્રીમદ ભગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. જ્ઞાન યજ્ઞનું સંગીતમય શૈલીમાં પ્રભર ભાગવત આચાર્ય શાસ્ત્રી શ્રી પિયુષભાઈજી રાજકોટના વ્યાસને રસાળ શૈલીમાં કથાનું રસપાન કરાવશે, તો આ સાથે જ વિવિધ પ્રસંગો પણ ઉજવાશે. આમ સમગ્ર કાર્યક્રમને લઈને આયોજકો સિટી ન્યૂઝની મુલાકાતે પધાર્યા હતા આ વિશેષ માહિતી આપવા માટે.
અ, યુવા સેના ટ્રસ્ટ અગિયાર અનાથ દીકરીઓ કે જેમને અથવા તો માતા પિતા નથી અથવા તો માતા અને પિતા બેમાંથી એક નથી અને ગરીબ ઘરની દીકરીઓ છે, એના લગ્નના લાભાર્થે અ, સ- અ, સપ્તાહનું આયોજન કરવા જઈ રહી છે. અ, સપ્તાહ એક પાંચથી સાત પાંચ સુધીની છે. અ, બિગ બજાર પાછળ છે અને ત્યાં અમારી સાથે અ, શાસ્ત્રીજી છે પિયુષભાઈ વ્યાસ, એ કથા શ્રવણ કરશે. અગિયાર દીકરીઓના સમૂહ લગ્નના લાભાર્થે જે ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે એમાં અમે રાજકોટની જનતાને અને બિગ બજાર સાઈડ અમરનાથ મહાદેવ મંદિરને એ બધા એરિયાના જે લોકો પણ છે અને સમસ્ત રાજકોટવાસીઓને અમે નિવેદન કરીએ છીએ કે આપ કથા શ્રવણ કરવા અવશ્ય આવજો. અને અમારી જે અમારો એક ઉદ્દેશ્ય છે કે અગિયાર દીકરીઓ જે એવી છે જરૂરિયાતવાળી ગરીબ ઘરની, એમને આપણે કરિયાવરમાં બને એટલી ઝાઝી વસ્તુ આપીએ. અ, મોટે ભાગે આપણે જ્યારે લગ્ન કરીને દીકરીઓ સાસરે જાય છે તો ક્યાંક ને ક્યાંક એને એવું સાંભળવા મળે છે, ગરીબ ઘરની દીકરીઓ હોય એને, કે તું તારા માવતરેથી શું લાવી છો, તો એ મેણું ના સાંભળવા મળે. અ, એ ઉદ્દેશ્યથી અમે યુવા સેના ટ્રસ્ટ જાજરમાન લગ્નને પ્રાયોરિટી ના આપી અને એ પૈસા છે એમાંથી મેક્સિમમ દીકરીઓને આપણે કરિયાવર આપી શકીએ. અ, લગ્ન એક જ દિવસના હોય છે. આપણે જેમ જાહેરમાં પણ કહીએ છીએ કે દીકરીઓ કે દીકરાના લગ્નમાં ઝાકમઝોળ ના કરીએ અને એની બદલે એમને વસ્તુ આપીએ, તો યુવા સેના ટ્રસ્ટ પણ એ માને છે કે બહુ વધારે પડતી ઝાકમઝોળ નહીં, પણ એ પૈસાનો ઉપયોગ દીકરીઓને કરિયાવર કરવામાં આપીએ, કરિયાવર ઝાઝો આપીએ કે જેથી એને કરિયાવર ઉપયોગમાં પણ આવે અને ભવિષ્યમાં એને એક સંતોષ થાય કે આજે મારા માતા પિતા નથી અથવા તો બંનેમાંથી કોઈ પણ નથી તો મને કોઈ વસ્તુની કમી નથી. અમે એક માતા પિતાની જેમ જ એ દીકરીઓના લગ્ન કરવા માટે જઈ રહ્યા છીએ અને એના અનુસંધાને ગયા વર્ષે પણ અમે જે ભાગવત સપ્તાહનું આયોજન કરેલું હતું એમાંથી ઘણા બધા દાતાઓએ અમને કરિયાવર આપેલો હતો, એ તમામનો પણ આભાર. અને આ વર્ષે પણ અમે એવું ઈચ્છીએ કે અમે એકસો એકાવન વસ્તુ દીકરીઓ.